હું તો ગુજરાતમાં ફરતો માંડું છું ને કેવી રીતે મારા પર આક્ષેપ કરવામાં આવે છે કે મંત્રી ભગેડું છે ને ભૂગર્ભમાં છે? હું તો બજારમાં છું, આ દેશનો નાગરિક છું, મને બધા હક ને અધિકાર છે અને તપાસ એ તપાસનો વિષય છે. મુખ્યમંત્રી શ્રીને મારો રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું.
dahod માં થયેલા મનરેગા એકોતેર કરોડ રૂપિયાના કૌભાંડમાં મંત્રી bachukhabadના બંને પુત્રોની ધરપકડ કરી દેવામાં આવી છે. બંને પુત્રો અત્યારે પોલીસના હવાલે છે. મંત્રી bachukhabad પરંતુ ક્યાંક ને ક્યાંક ગેરહાજર જોવા મળે છે. તેમની ઓફિસ હોય કે પછી મોટી મોટી મિટિંગો જ કેમ ના હોય. આવું એટલા માટે કહી રહી છું કારણ કે જે દિવસેથી એમને એમના પુત્રોના જે પણ કારસ્તાન છે જોયા કે મારા બંને પુત્રોએ આ પ્રકારનું કૌભાંડ કર્યું છે, ત્યારે એ ભૂગર્ભમાં જતા રહ્યા. ભૂગર્ભમાં એવા ગયા કે પછી એ તો હમણાં જ મળેલી કેબિનેટ બેઠકમાં પણ ન જોવા મળ્યા. એ પોતાના કાર્યાલય ગાંધીનગર ખાતે, રાજધાની ગાંધીનગર ખાતે જેમનું કાર્યાલય આવ્યું છે ત્યાં પણ bachukhabad જોવા ન મળે. એટલે bachukhabad ક્યાંક ને ક્યાંક ભૂગર્ભમાં ગયા હોય એવા સમાચાર સામે આવ્યા. હાલાકી હવે bachukhabadને એ પણ ખબર છે કે મીડિયાથી હું ક્યાં સુધી છુપો રહીશ, ક્યાં સુધી bachukhabad એવા પ્રયત્નો કરશે કે મીડિયાને જવાબ નહીં આપે, ક્યાં સુધી bachukhabad એવું જતાવશે કે મારા બે દીકરાઓનો આમાં કંઈક વાંક નથી. bachukhabad હવે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી આગળ આવી રહ્યા છે. હાલાકી તેમને કોઈ પણ મીડિયા કર્મીને તેમની બાઇટ કાં તો તેમની જે વાત છે, તેમની જે આપવીતી છે જણાવી નથી, પરંતુ સોશિયલ મીડિયાના સાઇટથી તેઓએ એવું કહ્યું છે કે આ પ્રકારનું જે કાર્ય કર્યું છે એમાં સચોટ પગલાં લેવામાં અત્યારે આવી રહ્યા છે. દેવગઢ બારિયા અને ધાનપુરમાં અત્યારે જે તપાસ છે જે ચાલી રહી છે, વહીવટી તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા જે કાર્યવાહી છે તેને હાથ ધરવામાં આવી છે. પરંતુ હજી પણ ક્યાંક ને ક્યાંક એમનું તો એવું જ કહેવું છે કે પાંત્રીસ જેટલી એજન્સીઓ અમારી પાસેથી, અમે એમની પાસેથી માલસામાન લીધો છે અને એ પ્રકારની એમને વાત કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક એ એમના દીકરાઓને બચાવવાના અહીંયા પ્રયાસો કરી રહ્યા છે. શું કહ્યું છે મંત્રી bachukhabadે, સાંભળો.
અને અત્યારે તો હું અમારા દેશના વડાપ્રધાન શ્રી છવ્વીસમી તારીખે આવી રહ્યા છે, એના લીધે આજે હું કેબિનેટની બેઠકમાં ગયો નથી. સંખ્યા માટેની વ્યવસ્થા અત્યારે ધાનપુરમાં મિટિંગ લઈ રહ્યો છું, દેવગઢ બારિયા જવાનો છું, dahod જવાનો છું. સ્થળ પર જઈને એની સંખ્યા વ્યવસ્થાની અત્યારે હું ચિંતા કરી રહ્યો છું અને મુખ્યમંત્રી શ્રીને મારો રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું. હું પ્રજામાં ફરતો માણસ છું, હું કોઈ ભગેડું ધારાસભ્ય કે મંત્રી નથી. મારા મત વિસ્તારની અંદર કામ કર્યા છે, મારા પ્રભારી જિલ્લાનો પણ પ્રવાસ કરીને હું આજે કામ કરતો રહ્યો છું. અને અગાઉ હું છોટાઉદેપુરમાં પંચાયત ભવનના ખાતમુહૂર્ત માટે જ જતો. હું તો ગુજરાતમાં ફરતો માંડું છું ને કેવી રીતે મારા પર આક્ષેપ કરવામાં આવે છે કે મંત્રી ભગેડું છે ને ભૂગર્ભમાં છે? હું તો બજારમાં છું, આ દેશનો નાગરિક છું, મને બધા હક ને અધિકાર છે અને તપાસ એ તપાસનો વિષય છે. એ એ મારા સરકાર પર મને પૂરો ભરોસો છે કે એની અંદર જે પરિણામ આવશે ત્યારે તે વખતે આવશે.